આજે બનાસકાંઠામાં નવા ચાલુ છે અને જલ્દીમાં જલ્દી પૂર્ણ થવાના છે એની મને ખાતરી છે. આવનાર સમયમાં પાણીથી માંડીને અનેક ક્ષેત્રે જ્યારે કહેવાનું છે ત્યારે હું તો માત્ર એટલા માટે કહું છું કે ગુજરાતનું કોઈ તળાવ યા પાણી, આદરણીય આપણા પીએમ સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબે મનમાં સંકલ્પ કર્યો હતો અને નેભાળે પાણી ચડે. આપણે એમ કહીએ ને વસ્તીના લોકો એમ કે કે ગુજરાતીમાં કહેવત છે સાહેબ, નેવાળે પાણી ચડે, એ આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી બતાવ્યું છે. અનેક ક્ષેત્રે આપણો વિસ્તાર ઊંચો હોવા છતાંય પાણીદાર બને એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકારે કરી છે. વિશેષ નહીં કહેતા હું ચોક્કસ કહીશ કે પાણીની સાથે સાથે કેવી રીતે આ જિલ્લો બેઠો થાય એના માટે આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે સમગ્ર ભારતની અંદર મેં જોયું છે કે સુઝુકીને અહીં લાવ્યા, અઢીસો કરોડ રૂપિયાનો એમની સાથે એમઓયુ કર્યું અને આ વિસ્તારમાં એ પ્રકારની વ્યવસ્થા અત્યારનો સરસ પ્રોજેક્ટ નખાય. અને કહેવાય કે આજના જમાનાની અંદર એ કહેવાય કે મલ્ટીપર્સન એટલે તમારા પાસેથી એક પ્રોડક્ટમાંથી બીજી પ્રોડક્ટમાં કેવી રીતે વધારે પૈસા કમાઈ શકાય એ પ્રકારની વ્યવસ્થા આદરણીય શંકરભાઈ સાહેબે કરી છે. આપણે ખૂબ એમને અભિનંદન આપીએ છીએ. અને મારે બોલવાનું પૂરું થાય ત્યારે હું તો જિલ્લાના બધા આગેવાનોને પણ કહું છું કે જ્યારે આવા વ્યક્તિ કામ કરતા હોય, જેમ કેશાજીભાઈ પાણીની વાત કરતા હતા એમ મને આજે પણ ખબર છે કે જમીન સુધારો, આપણે ખાતર બહુ નાખ્યું, ઉત્પાદન બહુ વધાર્યું. એક જ જમાનામાં ઘઉં એક વીઘે પોચમણ થતા હતા, આપણે પોત્રી મણ સુધી લઈ ગયા ઘઉં. અને આજે જમીનો જે બગડી છે એ આવનાર આપણી પેઢીને સારી જમીન પ્રાપ્ત થાય, સારી વ્યવસ્થા પ્રાપ્ત થાય એ પ્રકારનું જમીન સુધારાનું પણ કામ કરે છે. બહુ દિલથી અભિનંદન આપું છું. એની સાથે સાથે વધારે નહીં કે તમારી નાનકડી વાત કરીને પૂરી કરું છું કે સાજીભાઈ શંકરભાઈ સાહેબે બેઠા છે, હું તમને બધાને કહું છું કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. દિન પ્રતિદિન કેવી રીતે લોકોની સુખાકારી પ્રાપ્ત થાય એના માટે અનેક વ્યવસ્થાઓ જ્યારે ગુજરાત સરકાર કરી રહી છે. અનેક ક્ષેત્રે ગુજરાત નંબર વન છે. આજે એમ કહી શકાય કે ગુજરાત હમણાં જ પરમ દિવસે મેં કીધું છે કે એક વર્ષમાં છ લાખ લોકો નાના નાના ઉદ્યોગો આજે ગુજરાતમાં વધારી રહ્યા છે. એ સૌથી મોટો ગુજરાતનો ગૌરવ છે. આવી સ્થિતિ જ્યારે આપણી પેદા થવાની હોય ત્યારે આપણે દરેક ક્ષેત્રે સુખી સંપન્ન થઈએ એ પ્રકારની વ્યવસ્થા આદરણીય અમારા મુખ્યમંત્રી શ્રી કરવાના છે. આજે વિશેષ વાત નહીં કરું, આદરણીય શંકરભાઈ સાહેબને કહું છું કે એમનો જે અવાજ છે, તમે બધા બેઠા છો ત્યારે તમને ખ્યાલ હશે કે અધ્યક્ષ તરીકે એટલે મુખ્યમંત્રીથી માંડીને મારા બધા લોકો જ્યારે કે ત્યારે વિસ્તારની અંદર નાનકડી પણ વસ્તુ સાહેબ એમના બોલવા ઉપરથી કે એટલે મંજૂર થઈ જાય એટલી અદ્યતન તાકાત આપણા અધ્યક્ષ સાહેબ જ્યારે બેઠા છે ત્યારે આ વિસ્તારમાં એરપોર્ટના કામ હોય, જીઆઈડીસીના કામ હોય, પાણીના કામ હોય, તળાવ ઊંડા કરવાના કામ હોય, અનેક પ્રકારની વ્યવસ્થા સરકાર ચોક્કસપણે કરશે. આપ આટલી મોટી સંખ્યામાં રહ્યા છો ત્યારે નાનકડી વાત માત્ર એટલા માટે કહેવી છે કે સમય પાક્યો છે. આપણે બધા જોવું પડશે, લોકોને કહેવું પડશે કે કયા લોકો કઈ પ્રકારનું કામ કરે છે અને જે કામ કરે છે એ લોકોની ગુણવત્તા, એ લોકોએ કરેલા કામો આપણે પણ એમને કેવી રીતે બીજી રીતે આપી શકાય એનું ચિંતન કરવાનો સમય પણ પાકી ગયો છે. તો આપણે એ બાબતે ચિંતન કરીએ અને આવનાર સમયમાં વધુમાં વધુ આ જિલ્લાના વિકાસના કામ કરીએ એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. આપણે સૌ તમે બધા તાલીઓના ગડગડાટથી હું શંકરભાઈ સાહેબને કહું છું કે સાહેબ તમે આવો, અમે તમારું સ્વાગત કરીએ. આટલું સરસ કામ કરો છો એટલે ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર આપનો. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું. હું તેજ ઉછીનું લઉં નહીં, હું જાતે બળતું ફાનસ છું. એવા કર્મ પ્રત્યે નિષ્ઠાથી કર્મશીલ રહેનાર આપણા વિસ્તારનું ગૌરવ, આપણું સૌનું બનાસનું હીર માનનીય શંકરભાઈ ચૌધરીનું વિશેષ સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે આ સન્માનને વધાવીએ છીએ. અને એ સાથે જ માનનીય અધ્યક્ષશ્રીને એમના પ્રાસંગિક ઉદ્બોધન માટે હું સહૃદય આવકારું છું.
આજના કાર્યક્રમમાં આપણા બધાની વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લાના સુખ દુઃખમાં સતત સાથે રહેતા રાજ્ય સરકારના ઉદ્યોગ જેવો ડિપાર્ટમેન્ટ, શ્રમ અને રોજગાર સહિતના વિભાગોને સુચારુ રીતે ચલાવતા આપણા જિલ્લાના પ્રભારી મંત્રી આદરણીય શ્રી બલવંતસિંહભાઈ રાજપૂત.